જુલાઈ મહિનાની ગરમ રાત હતી. રાજકોટ શહેરમાં એ દિવસ હંમેશાની જેમ સામાન્ય લાગતો હતો, પરંતુ સામાકાંઠા વિસ્તારમાં ઠક્કર પરિવાર માટે એ રાત આખી જિંદગીની સૌથી મોટું દુઃસ્વપ્ન બની ગઈ. સત્તર વર્ષનો તેજસ્વી, ખુશ મિજાજ અને પરિવારનો લાડકો પિયુષ ઠક્કર બાઇક પરથી ઘરેથી નીકળ્યો અને પછી ક્યારેય પણ તે પાછો આવ્યો જ નહીં. માત્ર એક અજાણ્યા ફોન કોલે તેના જીવનને કાળની ખાઈમાં ધકેલી દીધું. કોલ પરની યુવતીનો નરમ અવાજ હતો, "મને લીમડા ચોક પાસે મળજે." સોશિયલ મીડિયામાં આજકાલ આવા બનાવ બને છે અને છોકરીએ તેને સોશિયલ મીડિયાના માધ્યમથી એવા શબ્દોમાં તેને કહ્યું કે છોકરો એકદમ ગળગળો થઈ ગયો. પરંતુ એ શબ્દોમાં છુપાયેલો હતો દગો, લોભ અને સૌથી મોટી ક્રૂરતા. પિયુષ બહાર નીકળતા જ પરિવારને ખબર નહોતી કે હવે તેમના ઘરમાં ક્યારેય તેની હાસ્યની ગૂંજ સાંભળવા મળશે જ નહીં. મોડી રાત સુધી કોઈ ખબર નહીં, ફોન સ્વિચ ઓફ અને પછી શરૂ થયો એક એવો તોફાન જે પોલીસ, મીડિયા, સંબંધીઓ, મિત્રો અને આખા શહેરને હચમચાવી નાખ્યું. માત્ર એક છોકરાનું અપહરણ નહોતું આ. આમાં જોડાયેલા હતા મિત્રતાના કપટી ચહેરાઓ, પૈસાનો લોભ અને અણધારી હિંસા. આ કિસ્સો માત્ર એક ગુનાની વાત નથી મિત્રો, પણ એક પ્રશ્ન છે કે લોભ સામે માનવતા કેટલી નબળી પડી શકે છે. આ છે પિયુષ ઠક્કર અપહરણ હત્યાકાંડ, એક એવી દાસ્તા જે આજે પણ રાજકોટના હૃદયને કંપાવી નાખે છે. નમસ્કાર મિત્રો, UJJAS TVના ક્રાઇમ શોમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. ચૌદ જુલાઈ બે હજાર છ, સાંજનો સમય હતો. રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં ઠક્કર પરિવાર પોતાના રોજિંદા કાર્યોમાં વ્યસ્ત હતો. સત્તર વર્ષનો પિયુષ ઠક્કર, ઘરમાં હંમેશા ખુશીનો માહોલ બનાવી રાખતો છોકરો, તે દિવસે પણ હળવા મિજાજમાં હતો. પરીક્ષાઓ પૂરી થઈ ગઈ હતી. મિત્રો સાથે ફરવાનો પ્લાન બનાવતા હતા. ભવિષ્યની વાતો થતી હતી. એ વયમાં બધું સપનાની જેમ જ લાગતું હોય છે. એ જ સમયે પિયુષના મોબાઈલ પર એક અજાણ્યો ફોન આવ્યો. કોલ પર એક યુવતી હતી. તેનો અવાજ મીઠો પણ અજાણ્યો લાગતો હતો. "પિયુષ, આજે રાત્રે લીમડા ચોક પાસે, શાસ્ત્રી મેદાન પાસે મારે તને મળવું છે." એટલા જબરદસ્ત અવાજમાં કહ્યું. એમ કહીને તેણે ફોન કાપી નાખ્યો. પિયુષને આ અચાનક આમંત્રણ અજાણ્યો તો લાગ્યો, પણ યુવતીનો અવાજ એકદમ કૌતૂહલ જાગતો હતો અને તેમાં ગરકાવ થઈ ગયો.
રાત્રિના આશરે આઠ વાગ્યે પિયુષ પોતાના માતા પિતાને માત્ર એટલું કહીને કે હું આવું છું થોડી વારમાં, એમ કહીને બાઇક લઈને નીકળી ગયો. ઘરના સભ્યોને એ સમયે જરા પણ અંદાજો નહોતો કે એ શબ્દો તેના માટે આખરી સાબિત થશે. કલાકો વીતી ગયા. રાતના દસ વાગ્યા, અગિયાર વાગ્યા, પિયુષ ઘરે પરત ન આવ્યો. ઘરના સૌપ્રથમ તો માનતા હતા કે કદાચ મિત્રો સાથે ગયો હશે, પણ ફોન કોલ પર કરતા ખબર પડી કે તેનો મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. એ જ ક્ષણે માતા પિતા ગભરાઈ ગયા. જલારામભાઈ ઠક્કર, પિયુષના પિતા, તાત્કાલિક સગા સંબંધીઓને બોલાવીને શહેરમાં શોધખોળ શરૂ કરી. બાઇક પર, સ્કૂટર પર, કારમાં બધા મળીને આખા રાજકોટમાં પિયુષની કોઈ સગડ શોધવા નીકળી પડ્યા, પરંતુ ક્યાંય કંઈ હાથ લાગ્યું જ નહીં. શાસ્ત્રી મેદાન, લીમડા ચોક, તેના મિત્રોના ઘર, તમામ સ્થળે તેણે પૂછપરછ કરી, છતાં જવાબ માત્ર એક જ મળ્યો, કંઈ ખબર નથી. રાત્રિ લાંબી બનતી ગઈ. માતાની આંખમાંથી આંસુ સતત વહી રહ્યા હતા. ભાઈ બહેનોના દિલમાં ભય છવાઈ ગયો. આખા પરિવારને લાગતું હતું કે જાણે સમય થંભી ગયો હોય. આગલી સવારે પંદર જુલાઈએ પરિવાર આખી રાત સૂઈ ન શક્યો. બધા થાકેલા હતા, પણ આશાની નાની ચિંગારી હજુ પણ પરિવાર માટે જીવંત હતી. જલારામભાઈએ નક્કી કર્યું કે હવે પોલીસને જાણ કરવી જ રહી. તેઓએ પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા અને ગુમશુદાની ફરિયાદ નોંધાવી. પોલીસે તરત જ તપાસ શરૂ કરી. સૌથી પહેલા પિયુષની બાઇક શોધવાની કોશિશ કરવામાં આવી. બપોર સુધીમાં એક મોટો સુરાગ મળ્યો. શાસ્ત્રી મેદાનના ગેટ સામે લીમડા ચોક પાસે પિયુષની બાઇક બિનવારસી હાલતમાં મળી આવી. બાઇક ત્યાં જ હતી, પણ પિયુષનો કોઈ પતો હજી પણ લાગ્યો ન હતો. આ સગડ મળતા જ પોલીસને સ્પષ્ટ થયું કે મામલો સામાન્ય નથી, એ કિશોરનો ગાયબ થવાનો છે. મોબાઈલ બંધ થવો અને બાઇક છોડી દેવી, આ બધું મળીને એક ષડયંત્રની દિશા લાગી રહી હતી. ઠક્કર પરિવારની આશંકા હવે ભયમાં ફેરવાઈ ગઈ હતી. પિયુષ ક્યાં ગયો? કોને મળવા ગયો? એ યુવતી કોણ હતી? અને સૌથી અગત્યનું, તે સુરક્ષિત હશે કે નહીં? આ સવાલો મગજની અંદર ઘૂમી રહ્યા હતા. પરિવાર માટે દરેક ક્ષણ સદી સમાન બની ગઈ હતી. પોલીસ તપાસ કરવા લાગી, પરંતુ હકીકત માત્ર શરૂઆતમાં હતી. એક એવી વાર્તા જેમાં મિત્રતાનો દગો, પૈસાનો લોભ અને નિર્દોષનું જીવન એક ભયાનક અંત તરફ ધકેલાઈ ગયું હતું. સોળ જુલાઈ બે હજાર છ, પિયુષ ગુમ થયાને ત્રણ દિવસ વીતી ગયા. ઠક્કર પરિવારની આંખમાં ઊંઘ ગાયબ થઈ ગઈ હતી. ઘરમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો. આ દરમિયાન એક એવો બનાવ બન્યો કે પરિવારના દિલમાં ડરની કંપારી છૂટી ગઈ. જલારામભાઈ ઠાકરના મોબાઈલ પર એક અજાણ્યો ફોન આવ્યો. અવાજ એકદમ ગંભીર હતો, ભય પેદા કરતો. સામેના વ્યક્તિએ સીધું જ કહ્યું, તમારો દીકરો મારી પાસે છે. જો તેને સુરક્ષિત જોતો હોય તો ત્રીસ લાખ રૂપિયાની ખંડણી તૈયાર રાખજો. પોલીસ પાસે ગયા તો દીકરો જીવતો ક્યારેય નહીં રહે. અને ફોન કાપી દેવાયો. આટલું સાંભળીને જલારામભાઈની તો પગ નીચેની જમીન ખસી ગઈ. દીકરો જીવતો છે, આ વિચારથી થોડું સાંત્વના મળ્યું, પણ સાથે જ ભય વધ્યો કે હવે તેનું ભવિષ્ય અજાણ્યા હાથમાં ઝૂમી રહ્યો છે. જલારામભાઈ તરત જ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશને દોડી ગયા અને પીઆઈ એમ એમ પટેલને ખંડણીના કોલની જાણકારી આપી. પોલીસે તરત જ સક્રિય થઈને કહ્યું, કોલ ડિટેલ્સ કાઢો. કોલ ડિટેલ્સ કાઢવાની કાર્યવાહી શરૂ થઈ ગઈ. પીઆઈ પટેલને શંકા હતી કે આ કામમાં કોઈ નજીકનો પરિચિત સંડોવાયેલો હોઈ શકે. જલારામભાઈએ એક નામ આગળ કર્યું, આશીષ કપિલભાઈ નંદા. આશીષ ક્યારેક તેમના દુકાનમાં નોકરી કરતો હતો અને પિયુષ સાથે મિત્રતા પણ રાખતો હતો. જલારામભાઈએ ઘણી વખત તેને આર્થિક મદદ કરી હતી, ઉધાર માલ આપ્યો હતો, પણ છેલ્લા થોડા સમયથી આશીષ દૂર રહેતો હતો. શંકાની સોઈ સીધી જ તેના મગજમાં તરફ વળી ગઈ. પોલીસ જામનગર પહોંચી, જ્યાં આશીષ રહેતો હતો, પરંતુ તે ઘરમાં નહોતો. તેના પિતા કપિલભાઈ, જેમણે ખુદ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવી હતી, તેમણે પુત્રને ફોન કરીને બોલાવ્યો. આશીષ ઘરે આવ્યો. પોલીસે તેની પૂછપરછ શરૂ કરી. શરૂઆતમાં આશીષ ગોળમટોળ જવાબ આપતો રહ્યો, પણ અનુભવી અધિકારીઓએ પ્રશ્નો એવી રીતે પૂછ્યા કે તે હેરાન થવા માંડ્યો. અંતે દબાણ સહન ન કરી શકતા તેણે કબૂલ્યું કે હા, પિયુષનું અપહરણ મેં જ કર્યું છે, મારા સાથીઓ સાથે મળીને. આ કબૂલાતની સાથે આખો કેસ ઝટકો લઈને ઊભો રહી ગયો. પરંતુ આશીષે એક અજાણો દાવો કર્યો, પિયુષે મારો અવાજ ઓળખી લીધો હતો, એ કારણે મેં તેને ચોટીલા પાસે બોલેરામાં બેસાડી દીધો હતો, પણ હવે તે ક્યાં છે તે મને ખબર નથી. પોલીસને તરત જ સમજાયું કે વાતમાં ખોટ છે. અપહરણની પાછળ મોટું ષડયંત્ર છે. સત્ય હજુ પણ છુપાયેલું રહી શકે છે અને ગોતવું ખૂબ જ અઘરું બની ગયું છે. પછીના દિવસે પોલીસે આશીષના સંપર્કમાં રહેલા વીસથી વધુ લોકોની પૂછપરછ કરી. આ તપાસમાં એક મહત્વનું નામ સામે આવ્યું, સલીમ ઉર્ફે સલ્લુ, જામનગરનો રહેવાસી.
અને ગુનેગાર છબી ધરાવતો આ વ્યક્તિ આશીષનો જંગી મિત્ર હતો. પોલીસે સલ્લુને પકડીને પૂછપરછ કરી ત્યારે આશીષને સલ્લુની સામે ઊભો કરાયો ત્યારે તેની હિંમત તૂટી ગઈ. ગળું કાપી નાખ્યું હોય એમ તેણે કબૂલ્યું કે પિયુષ જીવતો નથી. આશીષે જણાવ્યું કે પિયુષનું અપહરણ કરીને તેની હત્યાનું કાવતરું રચાયું હતું. લાશને હિંડોળગઢના જંગલમાં લઈ જઈને પેટ્રોલ છાંટીને તેને સળગાવી દેવામાં આવી છે. આ સાંભળતા જ તપાસ કરતા પોલીસ અધિકારીઓ પણ ક્ષણભર માટે એકદમ મૌન થઈ ગયા. ઠક્કર પરિવારની આશાની એકમાત્ર કિરણ પણ એકદમ બુઝાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું હતું. પણ કેસ હજુ પૂરો થયો ન હતો. આશીષ સિવાય પણ અનેક સાગરીતો સંડોવાયેલા હોય તેવું લાગી રહ્યું હતું. પોલીસે મહેન્દ્રસિંહ સોઢા, રવિ નંદા, જિગ્નેશ દસાડિયા, મનસુદ, મોહમ્મદ યાસીન અને દીપ્તિ પાબરીએ એક પછી એક બધાને પકડી પાડ્યા. કેસ હવે અપહરણથી આગળ વધી હત્યાકાંડમાં ફેરવાઈ ગયો હતો. અઠ્યાવીસ જુલાઈ બે હજાર છ, આશીષ અને સલ્લુની કબૂલાત પછી પોલીસે તેમને લઈને હિંડોળગઢના જંગલ તરફ કૂચ કર્યું. દબાણખોર ભેર પોલીસે કાફલો આગળ વધાર્યો, પરંતુ બધાના દિલમાં એક જ પ્રશ્ન, શું ખરેખર પિયુષની લાશ ત્યાં મળશે? જંગલની ઊંડાઈમાં પહોંચતા આશીષે એક સ્થળ બતાવ્યું. ત્યાં રાખની જેમ કાળા ડાઘ હતા અને જમીન પર અડધા સળગેલા હાડકાં પડ્યા હતા. એ દ્રશ્ય એટલું ભયંકર હતું કે જંગલની શાંત પણ કંપાવી નાખે તેવું ધ્રુજી ઉઠ્યું. પોલીસે તાત્કાલિક એફ એસ એલની ટીમને બોલાવી હાડકાં એકત્રિત કરી ડીએનએ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા. થોડા જ દિવસોમાં રિપોર્ટ આવ્યો, તે હાડકાં પિયુષના જ હતા. આ સમાચાર સાંભળતા જ ઠક્કર પરિવાર પર જાણે આકાશ તૂટી પડ્યું. માતાનો આક્રોધ આખા સામા કાંઠા વિસ્તારમાં ગુંજી ઉઠ્યો. પછી આશીષે આખી વાર્તા ખોલી. તેણે સ્વીકાર્યું કે તેને લગ્ન માટે પૈસાની ખૂબ જ જરૂર હતી. જલારામભાઈની સંપત્તિ વિશે જાણીને તેણે ત્રીસ લાખ રૂપિયાની ખંડણી મેળવવા પિયુષનું અપહરણ કરવાની મોટી યોજના બનાવી હતી. આ યોજનામાં નરેશ ઉર્ફે સરપંચ મુખ્ય માસ્ટર માઇન્ડ હતો. તેની બહેન દીપ્તિએ પિયુષને ફોન કરીને શાસ્ત્રી મેદાન બોલાવ્યો. એવા શબ્દો કહ્યા કે બિચારો પિયુષ ગળગળો થઈ ગયો. ત્યારબાદ પિયુષને ઇન્ડિકા કારમાં જામનગરના ખોડિયારનગરમાં ભાડાના મકાનમાં રાખવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં પિયુષે આશીષનો અવાજ ઓળખી લીધો હતો. આ ભાંડો ફૂટતા સાગરીતોમાં ભય ફેલાયો કે હવે દીકરો છોડવામાં આવ્યો તો બધા પકડાઈ જશે. આ એક પછી એક સામે આવવા લાગ્યા. આશીષના ઘરમાંથી પિયુષનો મોબાઈલ મળ્યો.
જે તેણે બાથરૂમમાં છુપાવ્યો હતો. પેટ્રોલ પંપના કર્મચારીએ પણ આશીષ અને રવિને ઓળખી કાઢ્યા. તેઓએ પણ પેટ્રોલ ભરાવ્યું હતું એવું કહ્યું. કોર્ટમાં એકસો ને ત્યાસી સાક્ષીઓના નિવેદન, મોબાઈલ કોલ્સ ડિટેલ્સ, પંચનામા, એફએસએલ અને ડીએનએ રિપોર્ટના આધારે રાજકોટ સેશન કોર્ટે આશીષ અને સલ્લુને આજીવન કેદની સજા ફટકારી. દીપ્તિ સહિતના અન્ય છ આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. પછી ગુજરાત હાઈકોર્ટે સલ્લુને શંકાનો લાભ આપીને છોડી દીધો, પરંતુ આશીષની સજા યથાવત રાખી. અંતે સુપ્રીમ કોર્ટે પણ તેની અરજી ફગાવી અને આજીવન કેદ જાળવી રાખ્યો. એકમાત્ર ફરાર આરોપી નરેશ ઉર્ફે સરપંચ પોલીસ માટે માથાનો દુખાવો બની ગયો. વીસ ઓગસ્ટ બે હજાર છના રોજ વાંકાનેર નજીક તેની ગાડી રોકવામાં આવી અને પોલીસ પર ફાયરિંગ કર્યો. જવાબ કાર્યવાહીમાં પોલીસના ગોળી વાગતા સરપંચનું મોત થયું. બાદમાં તેની માતાએ એન્કાઉન્ટર બોગસ હોવાની ફરિયાદ કરી, પણ તપાસમાં સાબિત થયું કે તેણે હુમલો કર્યો હતો. પરિણામે આ હત્યાકાંડે અનેકના જીવન બદલી નાખ્યા. પિયુષના મોતના આઘાતમાંથી જલારામભાઈ બહાર ન આવી શક્યા અને બે વર્ષમાં હાર્ટ એટેકથી તેમનું અવસાન પણ થઈ ગયું. પીઆઈ એમ એમ પટેલે અને બીડી રબારી નિવૃત્ત થયા, પરંતુ આ કેસ હજુ પણ તેમની યાદીમાં કોતરાઈને રહી ગયો છે. પિયુષ ઠક્કરની હત્યા માત્ર એક ગુનાની વાર્તા ન હતી, એક એવી ચેતવણી છે કે મિત્રોની આડમાં છુપાયેલા દગાથી, પૈસાના લોભથી અને હિંસાથી કેટલું અણધાર્યું નુકસાન આપણા જીવનમાં બની શકે છે. રાજકોટ શહેરે આ કેસમાંથી એક કઠોર પાઠ શીખ્યો, પરંતુ ઠક્કર પરિવાર માટે જિંદગીભરનું ખાલીપણું બની ગયું. તમારા બધાનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જો આવા જ વિડીયોને જોવા માંગો છો, ક્રાઇમ સ્ટોરી જોવા માંગતા વ્યક્તિઓ મને નીચે કોમેન્ટ કરીને તેમનું ગામનું નામ જરૂર લખે, એટલે ખબર પડે કે મારો વિડીયો કયા કયા સિટીમાંથી, કયા કયા ગામડામાંથી ગુજરાત સુધી પહોંચી રહ્યો છે. તમારા બધાનો હું ખૂબ ખૂબ આભાર માની રહ્યો છું કે તમે છેલ્લે સુધી આ વિડીયોને નિહાળી રહ્યા હતા. હું આપની સાથે ચેતન ફરીથી મળીશ. આભાર.